ખેડૂત હિતરક્ષક સમિતિ લખતર દ્વારા લખતર મામલતદારને આવેદનપત્ર અપાયું. લખતર તાલુકા યુવા કોંગ્રેસ સમિતિની આગેવાની હેઠળ આજરોજ લખતર ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા ઓગસ્ટ બે હજાર ચોવીસમાં થયેલ ભારે વરસાદના કારણે થયેલ પાક નુકસાનની સહાય આપવા બાબત મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ ઢોલનગારા સાથે લખતર મામલતદાર કચેરી ખાતે પહોંચી લખતર મામલતદાર આર આર પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
તાલુકાના બેતાલીસ ગામમાંથી ખેડૂતો આવી અને ખેડૂત હિતરક્ષક સમિતિ અને યુવક કોંગ્રેસના આગેવાનીમાં ગત ચોમાસાની અંદર થયેલ ભારે નુકસાનીનું વળતરના જે પૈસા અમુક ખેડૂતોને આવ્યા છે અને મોટાભાગના ખેડૂતો એનાથી વંચિત રહી ગયા છે, એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રીને અને ટીડીઓશ્રીને આપી અને એમને અપીલ કરી છે કે આવનારા સમયમાં જો અમને આ વળતર સત્વરે નહીં મળે તો અમે ગામના ખેડૂતો અને આગેવાનો મળી અને આથી પણ વધારે જલદ કાર્યક્રમો આપશું.
આશરે લખતર તાલુકામાં કેટલા ખેડૂતોની રકમ બાકી હશે?
આશરે છ હજાર જેટલા ખેડૂતોને વળતર મળ્યું છે અને દસ હજાર જેટલા ખેડૂતો વળતરથી વંચિત છે.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર.